સોલીટ વેસ્ટ વિભાગ દ્વારા મુખ્ય બજારમાં પ્લાસ્ટિક ડ્રાઈવના માધ્યમથી દંડની વસૂલાત કરાઈ. મહાનગરપાલિકાના સોલીટ વેસ્ટ વિભાગ દ્વારા મુખ્ય બજારમાં પ્લાસ્ટિક ડ્રાઈવ કરવામાં આવી હતી. આ પ્લાસ્ટિક ડ્રાઈવના માધ્યમથી વેપારીઓના ત્યાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવતા તેને જપ્ત કરી દંડની વસૂલાત કરવામાં આવી હતી.
પબ્લિકના લૂંટવાની સત્તા છે તમારી આગળ.
તમે નથી લૂંટ્યા. જબલા હજી મને કે કાલે પણ આવશું, 5 દી પછી પણ આવશું.
હા, તમારી આગળ લૂંટવાની સત્તા છે.
તમારે જ્યારે હજી પણ જવું ઓલું રાખો, લુગડો રાખો. જોઈ લે શું છે.
હા, માલ ભરવાની.
જાઓ જાઓ, માલ જાઓ દઈ દો. હા, લઈ લ્યો. આપી દે 500 રૂપિયા વ્યાજબી કરી દો. બરાબર, એમ ન હાલે, નિયમ હોય.
હા સાહેબ, તમે આ નિયમ
આ નહીં, અમે સીધી અમે 70 2000 રૂપિયા દંડ પડો તો.
તમારી આગળ સત્તા છે, તમારી
સત્તાની વાત નથી, સત્તાની વાત નથી, નિયમની વાત છે.
હા, નિયમ નિયમ
તમે નવી ખોલી તો આ કેમ ન હશે? એમ ઓલા જબલા બગાડી લીધો તો.
એ મને ખબર નહોતી, હું ચાલેલી.
એવી ખબર તમે શું થતા આની પેલા કરતા?
કાંઈ કરતો નહીં.
આ તો આ જે ધંધો કરો, આ જ્યાંથી લઈ આવ્યા એને ખબર ન હોય કે આ પ્લાસ્ટિક વાપરવાનું છે. આ તો માલ સામાન ક્યાંથી લઈ આવ્યા?
એ ભાઈ, 500 રૂપિયા આપો ને, અમે આપો.
આપો, આપો, આપણે ઊભા જ હોય.
એટલે કે પાછા બજારમાં જોજો, પછી ઝઘડા ન નીકળે પાછા.
કાબા ગોત, ભાજપના કાબાને ગોત, ભાજપના કાબાને ગોત.
ઓલો વીડિયો મને મોકલી દેજો.
બોલો છો.